હવે જોઈએ સમાચાર વિગતવાર તો આજે પણ અમદાવાદ વડોદરાની પચીસ જેટલી ઇન્ડિગોની ફ્લાઇટ કેન્સલ થઈ છે ઇન્ડિગોએ આ બાબતે માફી માંગી અને કહ્યું કે પંદર ડિસેમ્બર સુધી મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી શકે છે અમદાવાદથી દિલ્હી વચ્ચે સ્પેશિયલ ટ્રેન હવે દોડશે રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં ઇન્ડિગોએ પચીસ જેટલી ફ્લાઇટ્સ કેન્સલ કરી છે જેના લઈને એર ઇન્ડિયાના ભાડામાં ચાર ગણો વધારો ઇન્ડિગોએ પોતાની પચીસ જેટલી ફ્લાઇટ કેન્સલ કરી છે ઇન્ડિગોએ માફી માંગીને કહ્યું કે પંદર ડિસેમ્બર સુધી મુસાફરોને હાલાકી ભોગવાનો વારો આવી શકે છે જેને લઈને અમદાવાદથી દિલ્હી વચ્ચે હવે સ્પેશિયલ ટ્રેન દોડાશે રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં પચીસ ફ્લાઇટ કેન્સલ કરાઈ છે ત્યારે સામે એર ઇન્ડિયાના ભાડામાં પણ ચાર ગણો વધારો નોંધાયો છે આજે પણ અમદાવાદ વડોદરા પચીસ જેટલી ઇન્ડિગો ફ્લાઇટ્સ રદ કરાઈ છે પંદર ડિસેમ્બર સુધી મુસાફરોને હાલાકી ભોગવી શકે છે એવું ઇન્ડિગોએ કહ્યું છે અમદાવાદથી વડોદરાની પચીસ જેટલી ફ્લાઇટ રદ કરાઈ છે ત્યારે સામે બાજુ એર ઇન્ડિયાના ભાડામાં પણ ચાર ગણો વધારો થયો છે ફ્લાઇટ કેન્સલ થવાથી લોકોમાં ભારે આક્રોશ છે ઇન્ડિગોએ કહ્યું છે કે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી શકે છે આજે પણ અમદાવાદ વડોદરાની પચીસ જેટલી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે જેને લઈને ઇન્ડિગોએ માફી પણ માંગી છે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે જે હિમાંશુ ઘટનાને લઈને 25 ફ્લાઇટ્સ જે છે કેન્સલ કરાઈ છે તેના લઈને શું છે વધુ અપડેટ્સ અ જી વિની ચોકસથી જે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અમદાવાદનો ત્યાં છેલ્લા જે ચાર દિવસથી છે તે ઘણી ફ્લાઇટો છે છે તે કેન્સલ કરવામાં આવી છે અને સાથે સાથે જે બીજી અન્ય ફ્લાઇટો જે રીશ્યુડ્યુલ કરીને જે પેસેન્જર છે તેમને જે છે તે આપવામાં આવી રહી છે કે તમને આ ટાઈમ પ્રમાણે તમને ફ્લાઇટ મળી છે પરંતુ જે પેસેન્જર્સ છે તે અહીંયા આવે અને ત્યારબાદ જે તેમની જે રી જે રિશુડ્યુલ કરેલી જે ફ્લાઇટ છે તેમાં પણ તેમને ફરીથી રિશુડ્યુલ કરવામાં આવે છે તમે અત્યારે મારી પાસે જે દ્રશ્યો છે તે ઇન્ડિગો ઓફિસ છે તેની બહારના છે અને અત્યારે હાલમાં જે પેસેન્જરોની તમે ભીડ જોઈ રહ્યા છો તેઓ પોતાની ટિકિટ લેવા માટે અને જે રિશુડ્યુલ કરેલી છે જે ટિકિટ છે સહિત અન્ય જે ફ્લાઇટ્સ કેન્સલ છે તેમને અહીં ખબર પડે છે અત્યારે આપણી સાથે એક અન્ય જે મુસાફર છે જેમની સાથે વાતચીત કરીશું સર આ જે ઇન્ડિગોની ફ્લાઇટ્સ છે તે કેન્સલ કરવામાં આવે છે रिशेड्यूल करने में आ रही है तो इसके मतलब आपको जाना कहाँ तक कैसे आपको यहाँ पर कितने दिनों से मिला है कैंसिल आया है हमारे साथ छोटा बच्चा भी है ग्यारह आदमी आए हम वापस घूर के इधर ठहरा है हमें लोटस में तो बहुत दिक्कत में पड़ गए आज भी आया है रिशेड्यूल हो तो अच्छा है नहीं तो हम बहुत दिक्कत में हैं हम जाना है त्रिपुरा ठीक है पहले अहमदाबाद से गुवाहाटी गुवाहाटी से आगरतला तो अगर मिल जाए तो तो ठीक है नहीं तो वो दिक्कत में पड़ जाएगा गए हाँ। हम इसे आप, आप यहाँ पर कितने दिनों से फंसे हुए और आपका कितने तो तो दिनों से आपको रिशेड्यूल कर हैं आए आज था फ्लाइट छः बीस बजे सुबह लेकिन कैंसिल तो कर दिया कल रात को एकदम ठीक नहीं था दौड़ मार के आए के देखा ये क्या है तो छोटा बच्चा है साथ तो इसको कहाँ रखूँ घूम तो के इधर रखा है सब रात को ठहरा सब में लेडीज अभी है फाइव जो जेंट्स है हम लोग फाइव क्या करूँ साथ में एक बच्चा भी है तबीयत ठीक नहीं है बुखार है इसलिए चला गया आज आया है रिक्वेस्ट करेंगे रिश्यूल दे, दे तो अच्छा है हमारा जो यहाँ के जो स्टाफ मेंबर्स है जो यहाँ पर आपको जो रिशेड्यूल कर दे रहे हैं फिर यहाँ पर आके पता चलता है कि जो फ्लाइट्स है वो कैंसिल हो गई है तो यहाँ के स्टाफ का मतलब कैसे जो आपको रिस्पॉन्ड कर रहे हैं नहीं अभी अभी इसके साथ बात नहीं किया है अभी बात करके हम आ, बोल सकते हैं बाहर को कोई है इंडिगो को कोई घूम रहा है किसे पूछे अपन एक काउंट्री है और एक होल है उसमें से जो भी पूछना पूछो उसके लिए लाइन है अब बाहर कोई घूमता है तो पूछे या कोई और सर्विस दे रहे हैं विंडको की कोई सर्विस ही नहीं है पर दो आदमी बिठा रखे हैं काउंटर में बस उनसे पूछो जो कि और कोई बंदा नहीं है कंपनी का आ, आप यहाँ पर कितने दिनों से फंसे हुए हैं मैं परसों से या हूँ अभी तीन घंटे से सुबह से लाइन में लगा हूँ परसों का टिकट कल की फ्लाइट में किया ट्रांसफर अभी कल की फ्लाइट में आज की फ्लाइट है या नहीं पता नहीं अब कुछ शोर नहीं कर रहा है अब इनसे पूछेंगे भाई आज जाना है नहीं जाना है परसों ही बोल दिया होता कि भाई हमारी फ्लाइटें नहीं उड़ेगी तो हम और दूसरी व्यवस्था करके चले जाते अब तीन दिन इनके भरोसे यहाँ खड़े हैं और क्या करें आपको जाना किधर था मतलब और यहाँ पर जो आप रुके थे मतलब किस के काम के आए थे और यहाँ पर फंसे हुए जोधपुर मेरा काम था और जोधपुर से कोई फ़्लाइट नहीं मिली इनकी तो अहमदाबाद से कोई टूर के लिए फ़्लाइट ली थी वो तो आया अपने हैदराबाद थी और कल बेंगलोर शेड्यूल कर दिया अब आज कुछ पता ही नहीं है क्या कर रहे हैं करके अब तीन दिन से होटल में ठहर रहे हैं होटल का कम से कम दस बारह का बिल है टैक्सी तीन चार बार आ चुके हैं જીનકા રીતના ટિકિટ થાય છે જ્યાં ખર્ચ હો ગયા અમારે તો તમે જોયું કે જે પેસેન્જર છે છેલ્લા ત્રણ દિવસથી સતત જે મુશ્કેલીમાં જે પડી રહ્યા છે અને તેઓ જે છે તેમને એરપોર્ટ દ્વારા જે રિસ્યડ્યુલ કરેલી ફ્લાઇટ છે તેને પણ કેન્સલ કરીને ફરી તે રિશ્યડ્યુલ એટલે ક્યાંક ને ક્યાંક જે મુસાફરો છે મુસાફરોને બહુ જે તકલીફ છે તે પડી રહી છે અન્ય જે મુસાફરો છે તેમના પર આપણે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેટલા મુસાફરો અહીંયા પોતાની જે ફ્લાઇટ છે એની ટિકિટ રિશિડ્યુલ કરવા માટે ઊભા છે અને સાથે સાથે આપણે અન્ય બીજા એક વ્યક્તિ સાથે વાત કરીશું તમારું નામ શું છે અને તમે અહીંયા કેટલા કલાકથી અહીંયા ફ્લાઇટ મારું નામ પ્રાસ છે હું એક કલાકથી અહીંયા ઊભો છું અત્યારે અને મારી ફ્લાઇટ છે બેંગ્લોરની આવતીકાલે મોર્નિંગમાં અને એ રીસે મીન્સ અમદાવાદથી હૈદરાબાદની કેન્સલ થઈ છે હૈદરાબાદથી બેંગ્લોર શેડ્યુલ છે મારી સો મને ખબર નથી પડતી હું કઈ રીતે ત્યાં પહોંચું અને એનું કોઈ પણ ઓનલાઈન હું રીશેડ્યુલ કરવાની ટ્રાય કરું છું તો મને કોઈ જ ઓપ્શન નથી બતાવતા એના માટે આપણને કમ્પલસરી લાઈનમાં ઊભું પડે છે અને કોઈ જ જાતની વ્યવસ્થા નથી કોઈ કસ્ટમર કેરમાં કોલ કરીએ છીએ તો કોઈ જ રિસ્પોન્સ નથી અને ફર્ધર નોટિસ કાંઈ જ ખબર નથી પડતી કેમકે આ લોકો રિસેડ્યુલ હમણાં થોડીક વાર પહેલાં જ એક વ્યક્તિ બોલ્યા કે એ લોકોની રિસેડ્યુલ થઈ હતી અને કાલે જ રીસેડ્યુલ કરી ગયા આજે કેન્સલ થઈ ગઈ ટિકિટ સો કાંઈ જ ખબર નથી પડતી શું કરવાનું છે અને એરલાઇન્સ સ્ટાફ આઈ થિંક નોટ રિસ્પોન્સિબલ ફોર નોટ ગિવિંગ પ્રોપર રિસ્પોન્સ ટિકિટ છે મેં થોડાક ટાઈમ પહેલાં જ એક વીક પહેલાં બુક કરાવેલી છે અને મને અરાઉન્ડ ત્યારે ત્યારે આ ક્રાઇસિસ નહોતું થયું કે બિફોર ફર્સ્ટ બિફોર ફર્સ્ટ બુક કરાયેલી છે ત્યારે હજી સ્ટાર્ટ નહોતું થયું આ રિસન્ટલી બે દિવસથી આ સ્ટાર્ટ ક્રાઇસિસ સ્ટાર્ટ થયું છે અને જોઈ અત્યારે આપણે બે દિવસમાં આપણે જોઈએ તો ટુ થાઉઝન્ડ પ્લસ ફ્લાઇટ્સ કેન્સલ થયું છે સો હવે એકચ્યુઅલમાં ડીજીસીએને થોડુંક સ્ટ્રિક એક્શન લેવું જોઈએ અને ડીજીસીએને થોડુંક જ્યારે આ બધી વ્યવસ્થા જ્યારે નથી જ્યારે એ લોકોએ ઇન્દિગોએ હજી કાંઈ પ્રોસેસ નથી કરી જે ફટિકને એ બધું જે એ લોકોને લીવ માટેનું છે એ લોકોએ નથી કર્યું તો એ લોકોને એક્શનમાં થોડુંક ટાઈમ દેવાની જરૂર હતી અને નોટિસ દેવાની જરૂર હતી અને એ લોકોએ સીધું સડન કર્યું છે તો એના કારણે એમાં ઇન્દિગોની પણ ભૂલ છે એવું નથી કહેતો કે ઇન્દિગો ક્લીન ચીટ છે બટ ઇન્દિગોનું ભૂલ છે કેમ કે એ લોકોએ કંઈ પ્રોસેસ નથી કર્યું એ વસ્તુનું એ લોકોને એક વર્ષનું ટાઈમ મળ્યું હતું છતાં એ લોકોએ કંઈ પ્રોસેસ નથી કર્યું અમુક તો એવા લોકો છે કે જેમના જે લગેજ છે એ લગેજ અંદર જતા રહે છે પછી એમને ખબર પડે છે કે અમારી ફ્લાઇટ કેન્સલ થઈ છે અને ત્યારબાદ એમને લગેજ લેવા માટે પણ હજીથી બેથી ત્રણ કલાક માટે રોકાવવું પડે છે તો એ એ એના પાછળનું કારણ શું એટલે ક કઈ રીતે તમે એના જુઓ છો સો એના માટે તો મને કંઈ ખાસ આઈડિયા નથી કેમ કે એવી રીતે હજી સુધી મારે કંઈક મારી સાથે કોન્ટેક્ટમાં કોઈ નથી આવ્યું કે આવી રીતે પ્રોબ્લેમ થયું હોય તો તો તમે જોયું કે લોકો અહીંયા ફસાયેલા છે તેમને જે ફ્લાઇટ છે તે રિશેડ્યુલ કરવામાં આવી રહી છે રીશેડ્યુલ કર્યા બાદ પણ જે કેન્સલ કરવામાં આવ્યું છે અને છેલ્લા ચાર દિવસની અંદર બે હજાર કરતાં પણ વધારે જે ફ્લાઇટ્સ છે તે કેન્સલ કરવામાં આવી છે અને જે ઇન્ડિગોના જે સ્ટાફ છે તેમના દ્વારા જે

હજી ચોક્કસથી વિનય અત્યારે હાલમાં તેવું કોઈ ચોક્કસથી સ્પેસિફિક જે કારણ છે તે સામે આવ્યું નથી પરંતુ જે એક એવી માહિતી મળી રહી છે કે જે ક્રૂ મેમ્બર્સ અને જે પાઇલોટ્સ છે તેમની અછતના કારણે જે આ ફ્લાઇટ્સ છે તે ડીલે અને જે કેન્સલ થઈ રહી છે તેવી જે ઇનપુટ્સ છે તે આપણને મળી રહ્યા છે અને આ મામલે જે છે તેમના જે ઇન્ડિગોના જે સીઈઓ છે તેમના દ્વારા માફી માંગવામાં આવી છે મુસાફરો પાછે કે જે આ તમને એમને મુસાફરીમાં જે અગવડતા પડે રહી છે તેને લઈને તેમની માફી માંગી છે જી હિમાંશુ જે ફ્લાઇટ્સ કેન્સલ થઈ છે ને ત્યારબાદ હવે અમદાવાદથી દિલ્હીથી સ્પેશિયલ ટ્રેન પર દોડાવવામાં આવશે તો તેને લઈને શું અપડેટ છે હજી ચોક્કસથી જે ભારત સરકાર જે ભારતીય રેલ છે ભારતીય રેલ દ્વારા જે આ એ મુસાફરો છે તેમને મુશ્કેલી અગવડતા ન પડે તેના કારણે એક સ્પેશિયલ ટ્રેન દોડાવવાની શરૂ કરી દીધી છે જેથી મુસાફરો જે ફ્લાઇટ્સને બદલે જે ટ્રેનમાં છે તે જઈ શકે જેમાં જે ટ્રેન છે જેમાં પશ્ચિમ રેલવે દ્વારા જે સ્પેશિયલ ટ્રેન છે તે દોડાવવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે અને અમદાવાદ અને દિલ્હીની વચ્ચે જે સ્પેશિયલ ટ્રેન્સ છે તે દોડાવવામાં આવશે જી જેમાં સમગ્ર માહિતી બદલ તો છેલ્લા ચાર દિવસથી જે રીતે ઇન્ડિગોની જે ફ્લાઇટ્સ છે એ કેન્સલ કરી રહ્યો છે જેના લીધે આક્રોશ પેદા થઈ રહ્યો છે ભૂસાફરો રોષ જોવા મળી રહ્યો છે ક્યાંક ને ક્યાંક લોકો સ્થળાંતર કરી રહ્યા છે મુસાફરી કરી રહ્યા છે ત્યારે લોકોના આક્રોશ સામે આવી રહ્યા છે ત્યારે આજે પણ અમદાવાદથી વડોદરાની પચીસ જેટલી ફ્લાઇટ્સ છે રદ કરાઈ છે અને આને લઈને ઇન્ડિગોએ માફી પણ માગી છે અને એમણે કહ્યું કે હજુ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી શકે છે મુસાફરોના જે સ્ટાફના વર્તનથી પણ પરેશાન થઈ રહ્યા છે અનેક ફરિયાદો આવી રહી છે ઇન્ડિગોની જે વારંવાર ફ્લાઇટ રદ થઈ રહી છે જેને લઈને લોકો ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે જેને લઈને અમદાવાદ થી દિલ્હીની સ્પેશિયલ ટ્રેન પણ દોડાવશે લોકો મુસાફરો પરેશાન થઈ રહ્યા છે ઇન્ડિંગોના સ્ટાફ વર્તણૂકથી જે વારંવારની જે ફ્લાઇટ્સ કેન્સલ થઈ રહી છે આજે અમદાવાદથી વડોદરાની પચીસ જેટલી ફ્લાઇટ્સ છે કેન્સલ થઈ હતી જેને લઈને સામે જે બીજી એરલાઇન્સ છે જેવી કે એર ઇન્ડિયાના ભાડામાં પણ ચાર ગણો વધારો નોંધાયો હતો તો રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં પચીસ જેટલી ફ્લાઇટ્સ છે એ કેન્સલ કરી કરી હતી ને જેને લઈને મુસાફરોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને હજુ ઇન્ડિગોએ કહ્યું છે કે પંદર ડિસેમ્બર સુધી લોકોને મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી શકે છે ત્યારે અમદાવાદથી દિલ્હી વચ્ચેની સ્પેશિયલ ટ્રેન દોડાવાશે ઇન્ડિગોએ અમદાવાદથી વડોદરાની પચીસ જેટલી આજે પણ ફ્લાઇટ્સ કેન્સલ કરી છે ઇન્ડિગોએ માફી માંગી કે પંદર ડિસેમ્બર સુધી મુસાફરોને હાલાકી ભોગવી પડી શકે છે આ બાબત પર ઇન્ડિગોએ માફી માંગી અને કહ્યું કે પંદર ડિસેમ્બર સુધી હજુ પણ મુસાફરોને હાલાકી ભોગવવી પડી શકે છે અમદાવાદ વડોદરાની પચીસ જેટલી ફ્લાઇટ્સ કેન્સલ થઈ છે અમદાવાદથી દિલ્હી વચ્ચે હવે સ્પેશિયલ ટ્રેન દોડાવાશે રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં પચીસ જેટલી ફ્લાઇટ્સ છે કેન્સલ કરવામાં આવે છે એર ઇન્ડિયાના ભાડામાં ચાર ગણો વધારો થયો છે આ રીતે ઇન્ડિગો જે વારંવાર જે રીતે ફ્લાઇટ્સ કેન્સલ કરી રહ્યા છે જેને લઈને સા બીજી એરલાઇન્સ કંપનીઓ પણ ભાડામાં વધારો જોવા મળી રહ્યો છે અમદાવાદથી વડોદરામાં પંદર પચીસ જેટલી ફ્લાઇટ્સ છે એ કેન્સલ કરી હતી આજે જેને લઈને મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે તેને લઈને ઇન્ડિગોએ ઇન્ડિગોએ માફી પણ માગી હતી અને કહ્યું હતું કે હજુ પણ મુસાફરોને ફ્લાઇટ કેન્સલ બાબતે સામનો કરવો પડી શકે છે ત્યારે ગઈકાલે પણ ઇન્ડિગો એરલાઇન્સના સીઈઓ પીટર એલવર્સે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને મુસાફરોની માફી માંગી હતી અને કહ્યું હતું કે પંદર ડિસેમ્બર સુધીમાં જેનું બુકિંગ છે તેને હાલાકી ભોગવી પડી શકે છે જો કે ગઈકાલે અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટ એરપોર્ટ પર એકસો પંચાવન જેટલી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી એવું કારણ બહાર આવ્યું છે કે પાઇલટસ અને ક્રૂ મેમ્બર્સની અછતને કારણે દેશની સૌથી મોટી એરલાઇન્સ કટોકટીનો આજે ચોથો દિવસ છે